નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય હિન્દી વિષયની અંદર જે તમારી પ્રથમ પરીક્ષા 2025 આવી રહી છે એનું આજે આપણે મોસ્ટ IMP model પેપરનું સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તે પણ લાભ લીધા વગર ના રહી જાય. તો જોઈએ તો ધોરણ 9 હિન્દી, સમય છે આપણો 2 કલાકનો સમય રહેવાનો છે. કુલ ગુણ કેટલા છે? તો કુલ ગુણ છે આપણા 50. વિભાગ એ જે છે આપણો ગદ્ય વિભાગ અને પ્રથમ પરીક્ષા 2025ના ધોરણ 9ના તમામે તમામ વિષયના મોસ્ટ IMP પ્રશ્નપત્રોનો વિડીયો, મોડલ પેપરનો વિડીયો, તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને સરસ મજાનું પ્લેલિસ્ટ આપેલું છે. એ પ્લેલિસ્ટની અંદર તમને તમામે તમામ વિડીયો જોવા મળી જશે. તો જોઈએ આપણો વિભાગ એ. તો સૌ પ્રથમ છે કે નિમ્નલિખિત પ્રશ્ન કે નીચે દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર ઉનકે ઉત્તર લીખીએ. પ્રશ્ન 1 2 પ્રત્યેક કા 1 અંક અને ટોટલ થઈ જશે 2 માર્ક્સ, એટલે તમને 2 માર્ક્સની અંદર વિકલ્પ પૂછાશે. જોઈએ એમાં કેવા હશે. પહેલો, મેરે મન ખાલી જગ્યા હોને કી જરૂરત નહીં હૈ, તો આપણો પ્રથમ કાવ્ય છે. અંદર આવશે મેરે મન નિરાશ હોને કી જરૂરત નહીં હૈ, ઓપ્શન નંબર ડી. આગળ જઈએ, આગળ છે આપણો બીજો કે જુહી કોણ હે. જુહીનું જે પાત્ર છે પણ જુહી કોણ હે? તો જુહી રાણી લક્ષ્મીબાઈ કી સખી હે. ઓપ્શન નંબર ડી જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. આગળ જઈએ, આગળ છે નિમ્નલિખિત વાક્ય में से સહી વાક્यांશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. એ પણ 2 પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ છે અને ટોટલ 2 માર્ક્સ થઈ જશે. અવસર મિલે તો દિખા દૂંગા કી, અવસર મિલે તો ક્યાં દિખા દૂંગા, તો અંદર આવશે અવસર મિલે તો દિખા દૂંગા કે ન્યાય કિસે કહેતે હૈ. ઓપ્શન નંબર ક જે છે એનાથી આપણું વાક્યાંશ પૂરું થશે. અને ખાસ સૂચના, ધોરણ 9ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની પણ લિંક આપેલી છે, તો ગ્રુપની અંદર પણ તમે ભૂલ્યા વગર જોઈન થઈ જજો. આગળ છે ચોથો કે એલોપેથી में ક્ષય કે રોગી કો, એલોપેથી में ક્ષય કે રોગી કો અંદર આવશે દૂધ, ઘી, મક્ખન, અંડા અધિક દિયા જાતા હે. ઓપ્શન નંબર ક જે છે એ આપણો રાઈટ આન્સર છે. હવે આપણે આગળ વધીશું કે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. એ પણ તમને પ્રશ્ન ક્રમાંક 5 અને 6 માં 2 પૂછાશે, પ્રત્યેકનો 1 ગુણ છે, એના પણ થઈ ગયા 2 ગુણ. તો જોઈએ આપણે પાંચમો છે કે સ્વરાજ મિલ સકતા હૈ કેવલ સેવા, તપસ્યા ઓર ખાલી જગ્યા છે. અને તમને કૌંસમાં આવા બે શબ્દો આપેલા હશે, એમાંથી કોઈ પણ સાચો શબ્દ પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરી પૂરવાની છે. તો સ્વરાજ મિલ સકતા હૈ કેવલ સેવા, તપસ્યા ઓર બલિદાન સે. છઠ્ઠો, મોના પઢ લીખ કર ખાલી જગ્યા બનના ચાહતી હૈ. તો મોના પઢ લીખ કર વકીલ બનના ચાહતી થી. આગળ વધીએ. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય में उत्तर लिખીએ. એ પણ બે પ્રશ્નો પૂછાશે, 2 માર્ક્સ છે. गुलमर्ग का भौगोलिक वातावरण कैसा है? तो गुलमर्ग ऊंची पहाड़ियों से घिरा हुआ ठंडा स्थान है। आठवां, प्रियोदा के मुंह से हॉल्ट शब्द का उपयोग क्यों हुआ? तो એની અંદર આવશે આજે મિત્રો શબ્દ છે, शब्द के प्रयोग पर इब्राहिम को उसकी गलती का एहसास कराने के लिए प्रियोदा ने के मुंह से हॉल्ट शब्द निकला। આગળ જઈએ. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે 2-3 વાક્ય में उत्तर लिखिए. સહેજ મોટો પ્રશ્ન છે. મોટા પ્રશ્નની અંદર તમને અથવામાં એટલે કે બે પ્રશ્નો આપવામાં આવશે, એમાંથી તમને આવડતો કોઈ પણ એક પ્રશ્ન સાચો જવાબ આપણે આપવાનો છે અને એ પ્રશ્નના માર્ક્સ છે ટોટલ 2. न्याय मंत्री ने अंत में क्या निर्णय दिया? तो न्याय मंत्री ने सम्राट को फांसी की सजा दी, परंतु उनके स्थान पर सोने की मूर्ति को फांसी पर लटका देने का आदेश किया था। અને એના અથવામાં જે બીજો પ્રશ્ન છે મિત્રો, અહીંયા અથવામાં પ્રશ્ન આપેલો છે એટલે એનો મતલબ એવો બિલકુલ પણ નથી થતો કે આપણે કોઈ પણ એક પ્રશ્ન હમણાં તૈયાર કરીશું. મિત્રો, પરીક્ષા બદલે તમને એક પ્રશ્ન પૂછવાનો છે. આ તો મિત્રો મોસ્ટ આઈએમપી મોડેલ પેપર છે, આપણે બંને જ પ્રશ્ન તૈયાર કરવા પડશે. बीमारी के बारे में बच्चन जी क्या मानते थे? तो बच्चन जी मानते थे कि बीमारी अमीरों की हरमजादी है, गरीबों को उससे अपने पीछे नहीं लगना चाहिए। આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે 4-5 વાક્ય में उत्तर लिખીએ. 3 માર્ક્સનો પ્રશ્ન છે, એ પણ તમને બે પૂછવામાં આવશે અથવામાં, એમાંથી કોઈ પણ એક પ્રશ્નનો સાચો ઉત્તર આપણે આપવાનો છે. તો જોઈએ કે ધર્મ કો ભારત વર્ષ में શ્રેષ્ઠ ક્યો માના ગયા હૈ? તો એનો પણ મિત્રો સંપૂર્ણ ડિટેલમાં જવાબ તમને આપેલો છે. જો આપણે સંપૂર્ણ પ્રશ્નના જવાબોની ચર્ચા કરવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે. આગળ એના અથવામાં જે પ્રશ્ન છે એ જોઈએ આપણે. તમે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નો જવાબ વાંચી લેજો. આગળ છે દસમો કે दिन में गुलमर्ग की शोभा का वर्णन अपने शब्दों में कीजिए। તો જે ગુલમર્ગ કી ખિડકી સે આઈ એક રાત, જે મિત્રો આપણો આઠમો ચેપ્ટર છે, એના આધારે આપણે ગુલમર્ગની દિવસની શોભા વર્ણવવાની છે હિન્દીમાં. જોઈ શકો છો, તમને જવાબ સ્વરૂપે પણ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ તમારે વાંચી લેવાનો છે. આગળ વધીએ.
તો આગળ વિભાગ એ જે હતો આપણો પદ્ય વિભાગ પૂરો થાય છે. વિભાગ એ ગદ્ય વિભાગ આપણો પૂરો થાય છે. વિભાગ બી જોઈએ, જે છે આપણો પદ્ય વિભાગ. તેની અંદર સૌપ્રથમ છે કે નિમ્નલિખિત પ્રશ્નો કે નીચે દિએ ગએ વિકલ્પો में से સહી વિકલ્પ ચુનકર ઉનકે ઉત્તર લીખીએ. બે પૂછ્યા છે, એના પણ માર્ક્સ છે બે. જોઈએ, ગરુડ કહાં નહીં હોતા હે? તો ગરુડ મિત્રો ઘોંસલોं में होता है, पहाड़ों में होता है, जंगलों में होता है, ગરુડ મહેલોं में નહીં હોતા હે. તો આ આપણો સાચો આન્સર થઈ જશે. અને આપણો આન્સર પણ જોઈ લઈએ. જોઈ શકો છો, મહેલો में ઓપ્શન નંબર એ આપણો સાચો છે. તમારે પરીક્ષા અંદર પણ આવી જ રીતે લખવાનું છે, ઉત્તર કરીને એ કરીને પછી જવાબ. અને શક્ય હોય, તમારી જોડે ટાઈમ હોય તો જવાબની નીચે આવી નાની અંડરલાઈન પણ કરવાનો આગ્રહ રાખવાનો છે. 12મો, કામધેનુને ક્યાં કહા? સોરી, ક્યાં કહા નહીં પણ કામધેનુ ક્યાં હે? તો મિત્રો કામધેનુ ક્યાં હે? ઓપ્શન નંબર બી, કામધેનુ સ્વર્ગ કી ગાય હે. આગળ વધીએ. આગળ છે નિમ્નલિખિત વાક્યો में से સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. આગળ જે વિભાગ એમાં હતું એની એ સૂચનાઓ આ વિભાગ બી માં પણ હશે. ખાલી જગ્યા હે યહી મનકામના. તો મિત્રો એની અંદર આવશે દુખિયારો કા દુઃખ જાય, યહી હે મનકામના, જે આપણો સાચો ઉત્તર થશે. 14મો, વૃદ્ધ ભારત વર્ષી. તો વૃદ્ધ ભારત વર્ષી ઓપ્શન નંબર બ જે છે કે સંસાર કા શિરમોર હે, જે આપણો રાઈટ આન્સર છે. આગળ વધીએ. આગળ છે સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાનો કી પર્ચી કીજીએ. તો દેહ મંદિર ચિત્ત મંદિર એક હી હે, આરાધના નહીં આવે, ખાસ ધ્યાન રાખવાનું છે, આરાધના નહીં આવે પણ શું આવશે? પ્રાર્થના. દેહ મંદિર ચિત્ત મંદિર એક હી હે પ્રાર્થના, જે આપણો પહેલો ચેપ્ટર છે આરાધના, સોરી પહેલું કાવ્ય છે, એમાંથી લેવામાં આવેલું છે. 16મો છે બાલકૃષ્ણ કે હાથ ખાલી જગ્યા લીએ શોભા દે રહી હે. તો ક્યાં લીએ શોભા દે રહી હે? તો નવનીત લીએ શોભા દે રહી હે. અને આ મિત્રો જે તમામે તમામ પ્રશ્નો છે પાછલા 3 વર્ષના પેપરનું એનાલિસિસ કરીને આ પ્રશ્નો નીકાળવામાં આવેલા છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ નિમ્નલિખિત પ્રશ્નો કે એક એક વાક્ય મેં ઉત્તર લીખીએ. તમને બે પ્રશ્નો આપેલા છે, પ્રત્યેકનો એક ગુણ છે અને એના ટોટલ ગુણ થઈ જશે 2. 17માં છે કે કર્ણ કી એકમાત્ર ઈચ્છા ક્યા હૈ? तो कर्ण की एकमात्र इच्छा है कि उसके हाथों से सदा दान की निर्मल सरिता बहती रहे और निर्धनों के दुखी हरती रहे। આગળ 18મો, ભારત કિસકા ગૌરવ હૈ? તો ભારત ભૂલોક કા ગૌરવ હૈ. આ તમને વિકલ્પમાં ખાલી જગ્યામાં પણ પૂછાય તો આપણને આવડવું જોઈએ. આગળ છે નિમ્નલિખિત પ્રશ્નો કે 2-3 વાક્ય મેં ઉત્તર લીખીએ. બે આપેલા હશે, એમાંથી કોઈ પણ એક લખવાનો. 19મો, માનવતા की हो उपासना का अर्थ क्या है? तो लोग एक दूसरे की पीड़ा समझे और उसे दूर करने का प्रयास करे, यही मानवता की उपासना है। અને આપણે પણ આવું જ કરવું જોઈએ જિંદગીની અંદર. એના અથવામાં બીજો જોઈએ પ્રશ્ન. બીજો છે કે ગરુડ કहाँ रहता है? तो गरुड़ पहाड़ों में निवास करता है, चट्टानों की फटी दरारों ही उसका घर होती है। આગળ મોટો પ્રશ્ન જોઈએ 3 માર્કનો.
તેમાં પહેલો પ્રશ્ન છે 20મો કે सूरदास जी ने किन उदाहरणों द्वारा अपनी અનન્ય ભક્તિ ભાવના પ્રગટ કી હૈ? તો એ બધા જ આપણે કાવ્યના આધારે ઉદાહરણો દર્શાવવાના છે. જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી વાંચી લેવાનો છે. હવે આપણે જે અથવામાં છે પ્રશ્ન અને જવાબ એ જોઈએ. તેમાં જોઈ શકો છો कि भारतवासियों के बारे में गुप्त जी ने क्या कहा है? तो गुप्त जी के अनुसार भारतवासी आर्यों की संतानें हैं। एक समय था जब आर्य विद्या और कला कौशल्य में सबसे आगे थे। ज्ञान विज्ञान के क्षेत्र में उनका कोई मुकाबला नहीं कर सकता था। परंतु उन महान आर्यों की संतानों होकर भी आज भारतवासी अधोगति में पड़े हुए हैं। प्रगति की दौड़ में वे बुरी तरह पिछड़ गए हैं। फिर भी अपने महान पूर्वजों के उच्च आदर्शों को भी वे भूले नहीं है। જેને જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ છે આપણો. આગળ અને વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે તમારું સૌથી મહત્વનું થઈ જાય છે તમારા પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાય. જેટલા ચેપ્ટરનો સમાવેશ હોય, 1 થી 10 ચેપ્ટરનો, એના તમામે તમામ સ્વાધ્યાયો આપણે વાંચી લેવાના છે એકવાર. વિભાગ સી જોઈએ, જે છે આપણો વ્યાકરણ વિભાગ. તેમાં 21મો કે મુહાવરે और उचित मेल वाले विकल्प का चयन करके वाक्य में प्रयोग कीजिए. 2 માર્ક્સ તો પૂછાય છે તમને. તેમાં મિત્રો સાચું શું થશે? તો આ જોડ છે, મુંહ કાલા હોના તો રંગ કાલા હોના, આ નહીં આવે. ઘૃણા હોના તો બુરા હોના, આ પણ નહીં આવે. પછી જે બાધ્ય હોના તો વિવશ હોના. તો મિત્રો આ મિત્રો સાચો મુહાવરો ને એનો સાચો અર્થ છે. એનો પ્રયોગ તમે જોઈ શકો છો કે શાદી કે બાદ લડકી કો અપને પિતા કે ઘર કો છોડને કે લીએ બાધ્ય હોના પડતા હૈ, વિવશ હોના પડતા હૈ. આગળ છે अच्छा काम छोड़कर महत्वहीन काम में लग जाना वाक्य के लिए कौन सी कहावत बोली जाती है? એક તમને કહાવત પૂછાશે 2 માર્ક્સની, તો અંદર આવશે ક આયે તે હરિભજન કો ઓર કોટન લગે કપાસ, જે આપણો સાચો કહાવતનો અર્થ છે. આગળ જઈએ, તુમ્હારી સ્કૂલ કહાં હૈ, શુદ્ધ વાક્ય બનાવીએ. તુમ્હારી સ્કૂલ કહાં હૈ, મિત્રો શુદ્ધ વાક્ય આપણે બનાવવાનું છે. તો અંદર આવશે તુમ્હારા સ્કૂલ કહાં હૈ, એવી રીતે આપણે બોલીએ તો શુદ્ધ હિન્દીમાં થઈ જાય. આગળ છે નિમ્નલિખિત શબ્દો કે વિરુદ્ધાર્થી શબ્દ, એક શબ્દ પૂછાશે, 1 માર્ક્સ છે. સદય તો છે નિર્દય. આગળ જઈએ, આગળ છે નિમ્નલિખિત શબ્દો કે પર્યાયવાચી, એટલે કે તમને એક સમાનાર્થી પૂછાશે. ઉપાસના તો થશે પૂજા. હવે છે શબ્દ સમૂહ કે એક શબ્દ, એનો પણ માર્ક્સ છે 1. કે ધર્મ સે ડરને વાલા, તો એની અંદર મિત્રો આવશે ધર્મ ભીરુ. આ પ્રશ્ન, આ શબ્દ સમૂહ અનેક વાર પરીક્ષાની અંદર પૂછાણો છે. આગળ જોઈએ, રોમાંચિત શબ્દ કા ઉપસર્ગ બતાવીએ, તો રોમાંચિત શબ્દ કા ઉપસર્ગ થશે ઈત, રોમાંચ પ્લસ ઈત. निम्नलिखित वाक्य में से भाववाचक संज्ञा पहचान कर લીખીએ. તો રમેશ में માનવતા નહીં હે. તો વિદ્યાર્થી મિત્રો તમારે પરીક્ષાની અંદર પૂછાય તો આવી રીતે નથી લખવાનું, પણ આવી રીતે તમારે ઉત્તર લખવાનું છે.
પછી તમારે માનવતા લખવાનું છે. આવી રીતે લખશો તો જ તમને સારું લાગશે અને સારા એવા માર્ક્સ પણ મળશે. નિમ્નલિખિત વાક્ય में से કર્તૃવાચક સંજ્ઞા પહેચાન કર લીખીએ. તો કવિને કવિતા લીખી, તો આવી રીતે તમારે ઉત્તર કરીને પછી લખવાનું છે. કવિ, તો એ આપણું થઈ જશે કર્તૃવાચક સંજ્ઞા. આગળ છે નિમ્નલિખિત વાક્ય में से વિશેષણ પહેચાન કર લીખીએ. શિશુપાલ ને નિર્ભય હોકર ન્યાય કિયા, તો નિર્ભય જેનો વિશેષણ થશે. આગળ છે નિમ્નલિખિત શબ્દ में से સમાસ પહેચાન કર લીખીએ. તો આજીવન સામાસિક શબ્દ કિસ સમાસ કા ઉદાહરણ હે? તો આજીવન એ મિત્રો થશે અવયવી ભાવ સમાસ. એનો પણ માર્ક્સ છે 1. આગળ તો આગળ મિત્રો ખાસ ધોરણ 9 ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા માટે જોઈ શકો છો, આ આપણો ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે, તમને આપેલો છે, જે તમારે ખાસ નોંધ લઈ લેવાની છે. વિભાગ ડી જોઈએ, જે છે આપણો લેખન વિભાગ. તો એની અંદર સૌપ્રથમ કે ફકરો વાંચી, ફકરાની નીચે તમને 3 પ્રશ્નો આપેલા છે, એના જવાબ આપવાના છે. પ્રત્યેકનો 1 માર્ક્સ છે, ટોટલ આપણા થઈ જાય 3 માર્ક્સ. એ જોઈએ, જોઈ શકો છો સંપૂર્ણ ફકરો તમને આપેલો છે, પુસ્તકનું મહત્વ, એના પ્રશ્નો અને જવાબો જોઈએ. માનવને પુસ્તક કા આરંભ કિસ લીએ કિયા થા? તો એનો જવાબ, તો માનવને પુસ્તક કા આરંભ અપને અનુભવ સે પ્રાપ્ત જ્ઞાન કો નષ્ટ હોને સે બચાને કે લીએ કિયા થા. બીજો, પુસ્તકો સે હમેં કિનકી જાણકારી મિલતી હૈ? તો પુસ્તકો સે હમેં પ્રાચીન વીરો, મહાત્માઓ, ઋષિઓ, નાટ્યકારો તથા કવિઓ આદિ કી જાણકારી મિલતી હૈ. ત્રીજો, ઉપરયુક્ત ગદખંડ કે લીએ ઉચિત શીર્ષક દીજીએ. તો આનો મિત્રો ઉચિત શીર્ષક જોઈ શકો છો, પુસ્તકો કા જીવન મેં મહત્વ, તમે અલગ અલગ શીર્ષક આપી શકો છો. આગળ છે નિમ્નલિખિત રૂપરેખા કે આધાર પર કહાની લીખકર ઉસે ઉચિત શીર્ષક દીજીએ. અહીંયા કહાનીની ધબ આપેલી છે તમને, તમારે વાર્તા લખવાની છે. કેટલા માર્ક્સમાં પૂછાય છે? 3 માર્ક્સમાં. તો તમારે ઓછામાં ઓછું એક પેજ તો લખી જ લેવાનું છે, તો તમને સારા એવા માર્ક્સ મળી જશે. જોઈ શકો છો મુદ્દા આપેલા છે. વાક્ય સૌપ્રથમ તમારે વાર્તાનું શીર્ષક આવી રીતે આપી દેવાનું છે કે પ્રયત્ન છે સફળતા. થોડા મોટા અક્ષરની અંદર લખવાનું છે બ્લેક બોલ પેનથી, અને નીચે અંડરલાઈન પણ કરવાની છે. અને આવી રીતે છોટું છોટું તમારે ફકરા પાડીને જો તમે લખશો તો તમારું લખાણ એકદમ સરસ લાગશે. જોઈ શકો છો સરસ મજાનું તમને લખીને આપેલી છે વાર્તા. આગળ જો તમારે વાર્તા ના લખવી હોય તો એના અથવામાં તમને પત્ર લેખન પૂછાશે, એના પણ 3 માર્ક્સ છે. જોઈ શકો છો પત્ર લેખનની રીત તમારે સમજી લેવાની છે. પત્ર કોઈ પણ ટોપિક ઉપર પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. તમને એડ્રેસ ને બધું આપેલું હશે, તો આવી રીતે આ ખૂણાની અંદર તમારે એડ્રેસ લખી દેવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ ડિટેલ લખી દેવાની છે. પછી પ્રિય ગીતા, ગમે તે નામ આપ્યું હોય પ્રિય કરીને, સપ્રેમ નમસ્કાર કરીને 2-3 ફકરા પણ તમારે લખી દેવાના છે. અને એક ખાસ ધ્યાન રાખવાનું છે, આ બધું એક જ લીટીની અંદર આવવું જોઈએ. જોઈ શકો છો આ બધું જ્યારે તમે ફકરો પાડો ત્યારે એક જ લીટીની અંદર આવવું જોઈએ, આડાઅવળું ન થવું જોઈએ.
આગળ તમે જોઈ શકો છો સંપૂર્ણ તમારે ફકરો પણ આવી રીતે, સોરી, પત્ર પણ આવી રીતે ફકરો પાડીને લખવાનું છે, જેથી કરીને સારા એવા માર્ક્સ મળે. અને તુમ્હારી સખી કરીને જો તમને નામ આપેલું હોય તો નામ લખવાનું છે, બાકી તમે તમારું નામ પણ લખી શકો છો. આગળ છે નિમ્નલિખિત વિષયો મેં 150 શબ્દો મેં નિબંધ લીખીએ. તો નિબંધ તમને પરીક્ષાની અંદર 3 પૂછાશે, એમાંથી કોઈ પણ એક તમને સારો એવો આવડતો હોય એવો નિબંધ લખવાનો છે. તો નિબંધનો અહીંયા નિબંધ નથી આપેલો આનો જવાબ. આ નિબંધ તમારે જાતે એકવાર વાંચી લેવાનો છે. તેમાં IMP નિબંધ છે સમય કા સદુપયોગ. આગળ જોઈએ, આગળ છે મેરા પ્રિય પ્રવાસ યા જીવન મેં પ્રવાસ કા મહત્વ. આગળ છે ભારત કી વિકેટ સમસ્યા જનસંખ્યા. આગળ જઈએ, આગળ છે મેરા પ્રિય ત્યોહાર વૃક્ષારોપણ તમને પૂછાઈ શકે છે. નેક્સ્ટ છે અગર બચપન લોટ આયે તો, એ પણ તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી નિબંધ થઈ જાય છે. અને વિદ્યાર્થી મિત્રો, તો આ હતું આપણું ધોરણ 9 વિષય હિન્દી વિષયનું અતિ મોસ્ટ આઈએમપી મોડેલ પેપર પ્રથમ પરીક્ષા 2025 માટેનું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.